રાપર શહેરના પ્રાચીન જાગેશ્વર મહાદેવ મંદિરે ચાલી રહેલા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું થયું સમાપન. રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાના હસ્તે દીપ પ્રાગટ્યથી શરૂ થયેલી શિવકથાના છેલ્લા દિવસે મોગલધામના મહંત શ્રી ચારણ ઋષિ મોગલકુળ બાપુના આશીર્વચન સાથે પૂર્ણાહુતિ થઈ. નવુભા ભીખુભા વાઘેલા પરિવાર અને એમના મિત્ર દ્વારા છેલ્લા નવ વર્ષથી ચાલતી શિવકથામાં યજમાન તરીકે આ વખતે યુવા પાટીદાર આગેવાન અને મુંબઈના ઉદ્યોગપતિ પ્રકાશભાઈ સાંઢા પણ જોડાયા હતા. Report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો દર શ્રાવણ માસમાં જાગેશ્વર મહાદેવના મંદિરે ભાઈ શ્રી નવભાભાઈ એટલે કે ભીખુભા બાપુ વાઘેલા પરિવાર દ્વારા, એમાં નવભાભાઈ હોય, મધુભાભાઈ હોય અને એમના જે હિતેશો છે, જે હિતેશભાઈ પલાણ, વસરામભાઈ અને પ્રકાશભાઈ દ્વારા દર વર્ષે કથાનું આયોજન થતું હોય છે. ઉપરવાળાની અને મહાદેવની કૃપા કહો કે જ્યારથી આપણા ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહજી આવ્યા ત્યારથી આ કથામાં પ્રથમ દિવસે વિરેન્દ્રસિંહજીની પણ હાજરી હોય અને ખાસ તો મોગલધામથી મોગલકુળ બાપુની પણ હાજરી હોય. આજે મારા સદભાગ્ય છે, હું પ્રથમ દિવસે નહોતો પહોંચી શક્યો એટલે મા મોગલે બાપુના દર્શન માટે મને છેલ્લા દિવસે મૂકી દીધો. અત્યારે મારી સાથે મોગલકુળ બાપુ છે અને ચારણ ઋષિ મારી સાથે હોય એટલે મારે વધારે બોલવાનું ન હોય. બાપુ, શું કહેશો ખાસ તો આ કથા વિશે, નવભાભાઈ પરના પરિવાર વિશે શું કહેશો બાપુ?
વાહ, આ પરમાત્માની કૃપા હોય એ જ પણ આ કાર્ય કરી શકે. એમાં આ બધાય નથી થતું બાપ, વાતું થાય છે પણ આ બધાની જરૂર છે સમાજમાં. એમ જે આજ વાઘેલા પરિવાર, એમના જે મિત્રો છે ત્રણે ત્રણ ચારે જાણે થાય અને બધાયનો સાથ સહકાર મળી અને આ જબરજસ્ત જેને કહે નવ દિવસની કે શિવપુરાણ છે વાંચી રહ્યા, મને ખૂબ આનંદ આવ્યો. વક્તા પણ બહુ સારો વાંચે છે અને જરૂર છે, ખરેખર છે. આપણું હિન્દુ ધર્મમાં પરંપરા છે બાપ કે શ્રાવણ મહિનો તો ભાગશાળી આખો શ્રાવણ મહિનો વચાવે છે, પણ નવ દિવસ ભોળાનાથના મંદિરે વાંચન થાય તો બહુ સારું શું. એવા અહીંયા આજ માણા કીધું છે ને, જ્યાં ટુકડો અહીંયા હરી ટુકડો, એમ અહીંયા પણ ભોજન અને ભજન બે છે. મને પોતાને આનંદ આવ્યો, પણ મને કીધું કે બાપુ બે વાણીના તમે લાવા, દરેક આશીર્વાદ દો. મેં આપણે આપણે આશીર્વાદ દીધા. અને બીજી વાત કે કોઈ પણ વસ્તુ છે ને આનંદ આવે, સારા કામમાં બધાને આનંદ આવે, પણ કાર્ય બહુ સારું છે અને મને જોઈને આનંદ આવ્યો છે કે જાગેશ્વર મહાદેવ આ પરિવારનું અભરે ભરે અને ધારા કામ કરે અને આવા ને આવા પ્રસંગ કરતા રહે એવા મોગલના એના આશીર્વાદ છે.
જી બાપુ, ખાસ તો તમને મને આ બીજી કથામાં તમે આગળ હશો, પણ બીજી કથામાં આપણે આજે હાજર છે. ખાસ તો આ પરિવારની મેં જોયું છે કે નવભાભાઈ જ્યાં પણ મોરારી બાપુની કથા હોય, પછી કેરળમાં હોય, ચેન્નાઈમાં હોય, મુંબઈમાં હોય કે જ્યાં હોય ત્યાં, એટલે બાપુના પ્રીતિ પ્રીતિપાત્ર વ્યક્તિ છે. ખાસ તો તમારા પણ પ્રીતિપાત્ર છે, તમને પણ એટલા જ ચાહે છે. એટલે નવભાભાઈની જે ધાર્મિક વૃત્તિ છે, એમણે જે આ મંદિર માટે જે જહેમત ઉઠાવી છે, બાપુ શું કહે?
આ લાગણી, આ લાગણી છે, લાગણીથી થાય છે બધું. ભાવ, અંદરનો ભાવ સાચો. બીજું આ લાગણી ખેંચી છે. આપ ઘણા માણસ કહે ને પણ આજ મારે ગમે એમ કરીને જાવ, આપ કહી છે ને એમ લાગણીને ભાવનું છે આ બધું. એમ તમારો ભાવ લાગણી સાચી છે ને એટલે અહીંયા દાડો કામ કરે કરે ને કરે ને ક્યાં અટકવા ન દે. પણ ભાવ, ભાવનું જ છે આ બધું. જે કાંઈ થાય છે ભાવનું થાય છે. તમારા આત્મામાં વિશ્વાસ છે એટલે કામ થાય થાય ને થાય. એમ એની લાગણી, એની ભાવનાને જોઈને અમે બધા આવ્યા છે. અને મને પહેલાં દીપ પ્રાગટ્ય એમ કીધું ત્યારે મંગળવાર એટલે હું આવી ન શકું, પણ મેં કીધું છેલ્લે ત્યાં અમારા મોરારદાન છે, અમારું ગૌરવ છે બાપ, કારણ કે એ તો આ મોગલધામને બંધાણેલા છે આજીવન મોરારદાન, કારણ કે એ તમારું ગૌરવ છે. વખાણ ન કરાય, અમારું ગૌરવ પણ વખાણ ન કરાય, પણ મોરારદાનની જરૂર છે બાપ.
એ અમારા આખા વાગડનું ગૌરવ છે બાપુ.
અઢારે વર્ણમાં, એક નહીં અઢારે વર્ણમાં. અને મોરારદાનની વાણી બોલવું, તમામને ન્યાય આપવો, કોઈને એવું નહીં કે આનું આમ આનું નહીં, બધાને નિયમ આપો. કોઈ દી વાત એની ભાંગે નહીં, શબ્દો કોઈ ભાંગે નહીં, કારણ કે ચારણ છે. એમ મોરારદાન એક અમારું ગૌરવ છે બાપ, કે મોગલધામને સમર્પિત છે. જો પણ અમારો નાનો મોટો પ્રોગ્રામ હોય ક્યાંય પણ, તો મોરારદાનને અહીંયા હાજરી મોગલધામ હોય, કારણ કે બાર મહિનામાં હવે અમે બે પ્રોગ્રામ હોય છે. તો આજ મોરારદાનની હાજરી નવે નવ દીની અહીં પણ. અને આજ બધા આ ચારે જે દાતારો છે, મને નામ નથી આવતું, હું ચારે દાતારો કહું, દીકરા જ કહું છું. ખરેખર એને માતાજી ખૂબ જાજુ દે, આવો એક એને પ્રસંગ આજ ઉજવ્યો છે. અને જેને કે નવ દિવસનું શિવપુરાણ, એટલે અમારા માટે ગૌરવની વાત છે. હું તો એટલું કહું, આવું જોઈને બીજા બે જણા કરે ને તો આપણે આનંદ આવે, કારણ કે આ વસ્તુ છે કોઈ ખાવા નથી આવતું, પણ તમારા ભાવને હવ આવે છે, એમ લાગણીને હવ આવે છે. તો અહીંયા ભજન અને ભોજન બે છે. મને કીધું બાપુ આજે અમારે જમણવાર છે, કાયમ માટે મેં જમણવાર. ખરેખર હું આનંદ આવ્યો કે જ્યાં ટુકડો છે ને હરી ઢુકડો છે, અને ખરેખર મને આનંદ આવ્યો. ટુકડો તો એક મોટા મોટું પુણ્ય છે. તો મને આનંદ આવ્યો છે કે માતાજી એને આવા નવા કાર્ય કરતા રાખે, એવા મોગલના આશીર્વાદ છે બાપ.
જી બાપુ, ખાસ તો બાપુ મોરારદાન હું તો મારા તો કાકા છે, એટલે પણ આ અમારા વાગડનું ગૌરવ છે, ખાસ તો ગુજરાતનું ગૌરવ છે. વાગડને પ્રથમ જો કોઈ વિદેશની ધરતી સુધી લઈ ગયા હોય તો એ મોરારદાનભાઈ હતા, એટલે આપણે એમને પણ મળશું. શું કહેશો કાકા?
શ્રાવણ મહિનો છે પવિત્ર એવો, ભગવાન સદાશિવને પ્રિય. નવભાભાઈ અને આ ચારે મિત્રો, બાપુ આ નવમું વર્ષ છે, નવમી કથા છે અને બાપુએ વાત કરી એમ ભજન અને ભોજન, બાપુ પહેલે દિવસે આવવાના હતા પણ મંગળવાર હતો, પણ બાપુને ઊંડે ઊંડે કાંઈ મને ફોન આવતા કે મોરારદાનું ક્યારે આવું ક્યારે આવું. આજે મેં બાપુને કીધું બાપુ હવે છેલ્લો દિવસ છે તો હું નીકળું છું. એટલે પૂજ્ય બાપુ અન્ય વંદનીય સંતો પણ અહીંયા આવી ગયા અને આ પરિવાર વિશ્વ વંદનીય સંત પૂજ્ય મોરારી બાપુને સમર્પિત છે. નવભાભાઈનો વાઘેલ ભીખુભા બાપુનો પરિવાર, મધુભાભાઈની પણ જબરદસ્ત મહેનત નવે નવ દિવસ અને પૂજ્ય બાપુ જે આશીર્વાદ આપ્યા. ટૂંકમાં બાપુએ વાત કરી કે આવા કાર્યો કાયમ થતા રહે, બસ એ જ હું આશીર્વાદ આપું. અને પૂજ્ય ચાર ઋષિ મોગલકુળ બાપુ પધાર્યા, બીજા અન્ય વંદનીય સંતો પધાર્યા છે. આ ચારે મિત્રો જે યજમાન છે એમાં કોઈને અભિમાન જેવું કાંઈ નથી. બાપુ હળવા ફૂલ થઈ અને એમ એને એમ નથી થતું અમે કથા કરાવીને અમે આમ. અને રાપરની આ પ્રજા છે એ ખૂબ સત્સંગનો લાભ લે છે, રાહ જોતા હોય છે. બાપુ બાર મેં આ આ શ્રાવણ આવે ત્યારે પૂછા કરે કે ક્યારે છે ને કોણ બ્રાહ્મણ. એટલે આ વક્તા પણ એક એક એવા સંબંધ બંધાણા છે. ધનેશ્વર જોશીથી પહેલી વખત નવભાભાઈને મેં ગયા હતા નક્કી કરવા, ત્યારે મારા તો મિત્ર છે, નવભાને એમ કીધું કે આ મંદિર જે કાંઈ વગાડવાવાળા છે ને માઇકવાળા છે, બાકી મોરારદાન તમારા ભેગા તમારા મિત્ર છે, હવા રૂપિયો દેશો તો હું બ્રાહ્મણનો દીકરો લઈને આવો સંતોષી બ્રાહ્મણ છે અને બહુ મોજ કરાવી છે. એટલે ટૂંકમાં અમે બધા આનંદ કર્યો છે આપણે બધા રાપરની પ્રજાએ. એટલે ફરી ફરીને એક ચાર તરીકે, એક સાહિત્યકાર તરીકે આ ચારે મિત્રોને પણ હું ખૂબ ધન્યવાદ આપું છું. અને ભોળોનાથ કાયમ આવા કામ કરવા દે. કદાચ મને આશીર્વાદ આપવાનો અધિકાર હોય તો એ જ પ્રાર્થના કરીશ કે આવા કાયમ કામ કરતા રહે અને એ વારસો એના ભીખુભા બાપુનો છે. ધન્યવાદ.
ખાસ તો દર્શક મિત્રો, આ કથાનું ભોળિયાનાથની એક બાપુ વાત કહું તો એની ચપટી ભભૂતથી જો આખે આખો કુબેરનો ખજાનો ખરીદી લેવાતો હોય તો આ તો બહુ મોટી વાત છે. એનાથી વિશેષ વાત કરું તો ભગવાન ભોળિયાનાથે મહેન્દ્રસિંહભાઈને રાપર શહેર ભાજપના, ભાજપ એટલે અત્યારે સત્તાધારી પાર્ટી, એમને કદાચ હું નથી માનતો કે એમની કોઈ રાજકીય ઈચ્છા હોય, તે છતાંય એમને અત્યારે રાપર શહેર ભાજપના મહામંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ આ જે તપસ્યા છે ને એ બાપુ એનું ફળ તો ચોક્કસપણે મળતું હોય છે. શું કહેશો?
આ ફળ મળે માં, એનું ફળ મળે, કારણ કે લાગણી ફળ મળે જ એને અને બનાવે એટલે આપણા માટે ગૌરવની વાત છે કે આજે હજી એનો આવો હોદ્દો દઈએ તો આપણે આના પુણ્ય કહેવાય દાદાના. આ વસ્તુ શું છે? આશીર્વાદ છે, આતડીના આશીર્વાદ દેવાની જ નથી, દેવા જાય. પણ આમ કર્યું હોય ને એને છે ને ક્યાંય વાંધો નથી આવવા દેતા, સમજી ગયા ને? આમ જેને કર્યું છે એને કોઈ દી ભગવાન છે ને લાંબો હાથ કરવા નથી દેતો દાડો. આજે એના એ એ ફળ મળ્યા છે, આજે એને પ્રાપ્ત થયું છે, તો આપણે ખરેખર ગૌરવની વાત છે કે એને દાન કર્યું છે ને એમાં પાછો એ માણા વાગ્યો નથી, એ જ અમને ગમે છે. મેં આ કર્યું, મોરારદાને એમ નથી કીધું એને, એમ કે બાપુ દાડો કરાવે, અમે કાંઈ નથી કરતા.
આ એના શબ્દ હું બોલું. અને ખરેખર અહીંયા જ ઈશ્વર નોંધણું લે, અહીંયા જ માં નોંધણી લે છે. પણ દાન કરી વાગવું એ પણ પાપ છે, પણ એ ગુપ્ત રાખવાની. નવ વર્ષથી છે ને બાર મહિને બાર મહિને શ્રાવણ મહિનામાં શિવપુરાણ વચાવે નવ દીનું. ખરેખર છે આપણા માટે તો ગૌરવની વાત છે. ભલામણા આપણે પાંચ જણા મહેમાન આવે તો એ આપણે અડિયાળી થઈ જાય છે માં, તો આ તો નવ દીનું છે. એટલે હું એટલું કહું, માં એને તું ખૂબ શક્તિ દે અને ચારે આવી રીતે કાયમ માટે ભેળા રહીએ, કાયમ માટે બાર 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 મહિને બાર મહિને આવીને અને આવો પ્રસંગ ઉજવે. એના મા મોગલના અમે આશીર્વાદ આપીએ છીએ, દાદાના અને મા મોગલના.
ખાસ તો મોરારદાન કાકા બાપુ, તમે જેમ વાત કરી એમ છેલ્લા લગભગ ત્રણ કથાઓમાં હું હાજર હતો, તમે હતા મોરારદાન કાકા, તમે હતા. પણ મારે જો વાત કરવી હોય ને મધુભાઈને, તો ક્યાંક ને ક્યાંક એમનું વાંચન વિશાળ છે, કારણ કે શબ્દો જ્યારે ત્યારે ત્યારે જ તમને મળે જ્યારે તમારું વાંચન વિશાળ હોય. હું જોતો હું છું એ જ્યારે માઇક લઈને ઊભા હોય ત્યારે જે એમની જે કથાઓ આવતી હોય, એમની જે વાત કરવાની ઢબ, એમની જે વાત કરવાની શૈલી ક્યાંક ને ક્યાંક રાજકારણ કરતાં એમને અલગ પાડી દેશે. તે છતાં પણ પ્રથમ તો મધુભાઈ, તમને રાપર શહેર ભાજપના મહામંત્રી બનવા બદલ અભિનંદન પાઠવું છું. ખાસ તો છેલ્લા નવ વર્ષથી જે તમારા પરિવાર દ્વારા, તમારા મિત્રો દ્વારા આવા ચારણ ઋષિઓના આશીર્વાદથી જે કથાનું આયોજન થતું હોય, શું કહેવું?
સૌપ્રથમ સૌને જય જાગેશ્વર મહાદેવ. જ્યારે આજે શિવકથાનું આ નવમું વર્ષ, ત્યારે બાપુના શુભ કરકમળો દ્વારા આ દીપ પ્રાગટ્યનું જ્યારે કરવાનું હતું, પણ બાપુ જે હમણાં કીધું એ પ્રમાણે કે તે દિવસે મંગળવાર હતો એટલે એ દિવસે ન પધારી શક્યા. પણ આજે બાપુએ લાગણીના ભાવને ધ્યાનમાં રાખી અને અમારે જે આ શિવકથાના આજે નવમા દિવસે પધાર્યા છે, અમે ખૂબ ગદગદિત છીએ. બાપુએ અમારા ઉપર ખૂબ અભાવ પ્રગટ કર્યો. દીપ પ્રાગટ્ય આપણા આદરણીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું અને આ વર્ષોથી જે આ રાપરની જે આપણા માટે સૌભાગ્ય એ પણ છે કે વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા આ છેલ્લા અઢી વર્ષમાં ખૂબ સારા કામ થઈ રહ્યા છે અને સારામાં સારું કામ એ અમારા માટે કે અહીંયા સત્તર લાખ રૂપિયાના શેડ દ્વારા હાલમાં અમને મંજૂર કરાયું છે અને આવતી ફેરે આપણે આ સંપૂર્ણ કથા શેડ નીચે કરતા આવીશું. એ બદલ પણ વિરેન્દ્રસિંહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને બાપુ જે અહીંયા પધાર્યા એમનો પણ અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા જે જે આ આજે શિવકથા જે મોરારદાનભાઈએ હમણાં કીધું કે જ્યારે અહીંયા શ્રાવણ મહિનો આવે ત્યારે લોકો ઉત્સાહથી રાહ જોતા હોય છે અને અમારે જે યજમાનો જે છે એ બહુ પોતાના અહોભાવથી કે નહીં ભાઈ મહાદેવ કરાવે છે અને એ જ કરાવે એ જ થાય, આપણાથી શું થાય, એવા ભાવથી અને સમગ્ર રાપરની પબ્લિક આજુબાજુ દરેક ગામડાના વિસ્તારો તમામે તમામ આનો લાભ લે છે. બસ વધુમાં વધુ લોકો આનો લાભ લે અને વધુમાં વધુ પ્રસાદનો લાભ લે એવી જ અપેક્ષા. જય મહાદેવ.
ખાસ તો મોરારદાન મોરારદાન કાકા હમણાં વાત કરી મધુભાઈ વિરેન્દ્રસિંહજીની, તો લગભગ બે કથામાં આપણે સાથે હતા, બાપુ પણ હતા. ગઈ વખતે પણ દીપ પ્રાગટ્ય બાપુને એમના હાથે જ કરવામાં આવ્યું હતું.
ક્યાંક ને ક્યાંક છેલ્લા આ બે અઢી વર્ષથી રાપર તાલુકાએ જેને જે આપણા મુખ્ય પ્રશ્નો હતા, એક તો બેતાલીસ ગામોને આ જાગેશ્વર મહાદેવની કૃપા કહો કે જે કયો હોય, બેતાલીસ ગામો જે નર્મદા કમાનથી બાપુ બારે હતા એને લઈ આવવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી સાતસો ને વીસ કરોડના ખર્ચે. છગનભાઈ આવો, સાતસો ને સાતસો ને વીસ કરોડના ખર્ચે આ સલાણ યોજના એટલે કે આપણો પ્રાથળ વિસ્તાર કે આપણે પાણીના ટીપા માટે તમે એના સાક્ષી રહ્યા છો, ટીપા ટીપા માટે આપણે તરસતા હતા. શું કહેશું?
ઘણા વર્ષો પછી આ વિસ્તારને એવા એક જુજારુ ધારાસભ્ય મળ્યા છે કે જે અધિકારીઓ પાસેથી કામ લઈ શકે છે અને અધિકારીઓને ફરજ પણ પાડે છે કે આ કામ તમારે કરવું પડશે. બીજું, અત્યાર સુધીમાં બાપુ પિસ્તાલીસો કરોડની ગ્રાન્ટ આ વિસ્તારમાં જેને વાપરી છે. બેતાલીસ ગામના પાણીનો પ્રશ્ન જે ખેતી માટે હલ થવાનો છે એમાં આદરણીય વિરેન્દ્રસિંહજીની ખૂબ મહેનત છે અને મહેનત છે એનું કારણ છે કે એનો ચોથી પેઢીનો આ વારસો છે. સેવા કરવી એના વારસામાં છે બાપુ. એટલે એક એવા ધારાસભ્ય આપણને મળ્યા છે કે અઢી વર્ષની અંદર આ તાલુકામાં વિકાસ દેખાય છે. અને હજી તો અઢી વર્ષની અંદર મને એમ છે કે આવતી ચૂંટણી આવશે ને વિધાનસભાની, કદાચ સામે ઉમેદવાર પણ નહીં ટકી શકે એવા એના કામગીરી છે. એટલે એને ખૂબ આપણે ધન્યવાદ આપીએ છીએ. અસ્તુ.
ખાસ તો મોરારદાનભાઈ આપણી સાથે અત્યારે નર્મદા નિગમમાં જેણે રાપર તાલુકામાં નેર આવી ત્યારે ખૂબ મોટું કામ કર્યું છે.
મોરારદાન ગઢવી સાહેબે જે વાત કરી આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુ બાબતે, તો હું આ બાબતમાં મારો ઘણો ઊંડો અભ્યાસ છે કે આ આવી બાબત શક્ય કરવી એ સામાન્ય વસ્તુ નથી. કારણ કે અત્યારે તો ઠીક છે કે માનનીય ધારા વિરેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય છે આ વિસ્તારના, પણ જ્યારે ધારાસભ્યશ્રી નહોતા એ પહેલાં બેતાલીસ ગામો માટે એ પ્રયત્ન કરેલા છે, એનો હું સાક્ષી છું. આજુબાજુના ગામોના જે લોકો પંદર વીસ સરપંચો કે આગેવાનોને સાથે લઈ જવા ગાંધીનગર અને ગાંધીનગર જઈને યોગ્ય રજૂઆત કરવી અને એ યોગ્ય રજૂઆતના ફલ સ્વરૂપે પોતે જે અત્યારે ધારાસભ્યશ્રીનું જે પદ બિરુદ મળ્યું છે એનો પૂરેપૂરો લાભ મળે છે અને એમની ઓળખાણ છે, એમની જે કામ કરાવવાની કુનેહતા છે, જે એને પરિણામે આપણે બેતાલીસ ગામોને જે ખેડૂ આગેવાનોને જે લોકોનો આશા છે એ સો ટકા પૂરી થશે માતાજીની દયાથી. અને ખાસ તો આજે નવુભા બાપુને આપણે એમના ભાઈ હા તો એમના જે ખાસ આમંત્રણને માન આપીને આજે લાભ લેવા આપણે આપની સાથે આવવાનું થયું એ થઈને બહુ આનંદ થયો છે.
મોરારદાન કાકા, તમને હું વાત કરું, આપણા તાલુકામાં એક એવડું મોટું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે જે છ એકરને પચાસ ગુઠા અને છવ્વીસ હજાર સ્ક્વેર ફૂટમાં એ મંદિર નિર્માણ થાય રહ્યું. છગનભાઈ, એની પાછળ ઉંમર તો બહુ પ્રકાશની નાની છે, પણ એની એનામાં જે ભક્તિ છે તમે અહીંયા જોઈ શકતા હશો કે અત્યારે જ્યાં પણ આ કથાનો માહોલ હોય, જ્યાં મંદિર હોય ત્યાં પહોંચી જવું.
જી જી,
નાની ઉંમરે એવડી મોટી પ્રગતિ કરી છે કે સાહેબ મુંબઈમાં આ મોટો એના આઠ દસ પ્રોજેક્ટ ચાલે છે બિલ્ડરના. જી કાકા, શું કહેશો?
છેલ્લા નવ દિવસથી હું જોઉં છું, આ માણસને બહુ લાઇટમાં આવવાનો શોખ જ નથી. પહેલી વાત તો એ છે. આ તો હમણાં એક બે દિવસથી ખબર પડે છે કે આ ચાર યજમાનમાં પ્રકાશભાઈ નામથી ખબર છે, પણ એવડું મંદિર જો આ વિસ્તારમાં બનતું હોય,
અને એના એના ખજાનચી છે ભાઈ.
વાહ, તો આપણે બધા ભાગશાળી કહેવાય. કારણ કે સંસ્કાર છે ને એ તો વારસામાં મળતા હોય છે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુર પંથ, એ તા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવત. એટલે એના ઉપર ઈશ્વરની કૃપા છે તો જ આવો સારો વિચાર આવે અને એને હું ખૂબ ધન્યવાદ આપું છું. છગનભાઈએ નર્મદા પ્રોજેક્ટ વિશે જબરદસ્ત એની મહેનત, એના જે લખાણ અવારનવાર તમ આપણે તો જોઈએ જ છીએ, તો એને પણ જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા પડે. અસ્તુ.
શું કહેશો પ્રકાશભાઈ? ખાસ તો
બસ જય જાગેશ્વર. બસ અમારા બધાના આમંત્રણને માન આપીને જે મોગલધામ બાપુ પધાર્યા એના બદલ હું એમનો પણ આભાર વ્યક્ત કરીશ. બસ અસ્તુ, જય જાગેશ્વર.
તો દર્શક મિત્રો, આ હતી જાગેશ્વર મહાદેવની કથા. ખાસ તો અહીંયા છેલ્લા નવ વર્ષથી આ કથાનું આયોજન થતું હોય છે. એમાં નવભાભાઈ અને એમના મિત્રો દ્વારા જે એક ભજન અને ભોજનનું એક ભાવથી જે અહીં આયોજન થાય છે, ક્યાંક ને ક્યાંક શ્રાવણને સાર્થક કરી બતાવે છે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.